હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશને. તમારા બધાયનું મારા નવા બ્લોગમાં સ્વાગત છે અને I hope કે તમે બધાય મજામાં જઈશો. અને અત્યારે જો ઘડિયાળમાં કેટલા 10:30માં 5 ઓછી એટલા વાગી ગયા છે અને આપણે નવરા થઈ ગયા છીએ. અને મારા મંથનભાઈ છે ને એ આંગણવાડીએ જતો રહ્યો છે અને મારે છે ને જવું છે ગામમાં, કારણ કે આંખું કેટલા દિવસથી આ દુખે છે તો આંખોના નંબર ચેક કરાવવા છે અને બને ને તો નવા ચશ્માની ફ્રેમ છે એ બદલવી છે આપણે, કારણ કે આ કાચ છે ને એ બધા ઘસાઈ ગયા છે તો આંખમાં હે તકલીફ પડે છે. તો વહેલા નવરા થઈ ગયા ને તો ફટોફટ આપણે એ કામ હે એ પતાવવાનું છે. છે ને ચશ્મા કરાવવા અને ચશ્મા કરાવી અને રસ્તામાં ફોન આવી ગયો મારા માનો. આર્યા જો આ મારા બીજા માં હે. હાય. આ મારા બીજા માં હે અને હજી તમે વિડીયોમાં બહુ જોયા નહીં હોય, કારણ કે આ મારું કન્યાદાન કરેલા માં હે અને હું નસીબદાર છું કે મારે બે બે માં છે, જે મારા હરેક સુખ દુઃખ અને મારી હરેક વસ્તુની અંદર મા બાપ તરીકે મારી હરેક ફરજ છે એ ખરેખર મા બાપ તરીકેની હોય ને એ બધી નિભાવી છે. તો હું અત્યારે આવી ગઈ હું માના ઘરે અને આપણે છે ને અહીંયા ગાય વ્યાણી હતી ને તો એને આવ્યો છે વાછડો અને આપણે દૂધનો ફોન આવ્યો હતો ને તો દૂધ લેવા હું આવી હતી માના ઘરે. તો તમે જો આ મારા મમ્મી પપ્પા હે મારા બીજા, એનું ઘર તો તમે હજી જોયું નહીં હોય, રક્ષાબંધનના દિવસે તમે જોયું હશે. આ હોલનો ભાગ છે અને આ છે મારું આ મા બાપનું ઘર. અને માં છે ને જો વાસણ વિછળે છે, મેં કીધું તું કે લાવો હું વિછળી દઉં તો એને મને છે ને વાસણ વિછળવા ના દીધા. હું હે એ ફ્રૂટ લઈ અને ફટોફટ ઘરે આવી ગઈ. માના ઘરેથી દૂધ લેવાનું હતું તો દૂધ લઈ લીધું અને પ્લસ છે એ ઘરે આવીને તો ઘડિયાળમાં જેવું થવા આવ્યું છે, 12:10 થઈ છે હજી તો. અને રસ્તામાં જો આવતી હતી ને તો હારે હારે મંથન હાટું આપણે થોડુંક તાજું તાજું થોડુંક હે એ ફ્રૂટ લઈ લીધું છે, કારણ કે હું થોડું થોડું જ ફ્રૂટ લઉં, જાજુ એકારે નથી લેતી. વરી 2-3 દિવસ થાય એટલે મંથન હાટું વરી પાછું બીજું ફરતું ફરતું ફ્રૂટ હે એ લઈ આવવું એટલે એના માટે સારું. અને હજી જો મંથન આવ્યો નથી આંગણવાડીએથી, આવી જશે ને ત્યાં ફટોફટ મારે બનાવવાની છે હજી રસોઈ બાકી છે. આજે રસોઈ છે અને વાર લાગી ગઈ છે તો શાક છે એ આપણે પિત્તલ વાગમાં મૂકી દીધું છે અને શાક થઈ જાય અને પછી છે ને મારે રસોઈ કરવાની છે. મારા મા હોય ને તો તો રસોઈ મારે કરવાની ના આવે, મારા મા કરી નાખે, પણ મારા મા છે ને એ જાય મંથનની આરે, કારણ કે મંથનને છે ને સારી ન રહીએ તો ઘણીવાર છે એ મારે એને હોસ્પિટલાઇઝ કરવો પડે અને એની કન્ડિશન એવી થઈ કે એને આંતરડાની તકલીફ હોવાને કારણે એને એકલો આંગણવાડીએ કે એકલો સ્કૂલે કે હાલ તો અત્યારે હું છોડી નથી શકતી, એટલે મારા માને હું આંગણવાડીએ મોકલું છું કે એને ધ્યાન એનું રાખે અને એને ગમે ત્યારે જો એ તકલીફના કારણે ઉલટી કે એવું ચાલુ થઈ જાય અને પેટનો દુખાવો ચાલુ થઈ જાય તો મારે ઇમરજન્સીમાં એને હોસ્પિટલાઇઝ કરવો પડતો હોય છે. એટલે એવી કન્ડિશન હોય એટલે મારા મા એને લઈને આંગણવાડીએ જાય. અને જો જેની વાત કરતા હતા ને એ આવી જ ગયા.
હે હલા, હે શું લે? વાવ, જો
છોકરાની બકેટ બકે.
હે એવું છે.
પડી. લીટાઈ.
હે તને આંગણવાડીથી મજા આવી ગઈ? આવી ગયો છો?
ના, નતો તને.
હે ઘરે આર ઘરે આર એમ કહેતો તો નહોતું ગમતું આજે ન્યા.
ઘરે ઘરે.
જો આ બધી વસ્તુ અમારે મંથનભાઈની છે ને, એ રમવાની રમકડા ગોઠવીને જ રાખે. આવે ને એટલે પાછું ફટાફટ ભાઈ છે એ જમવાની વાર હોય એટલે રમી લઈએ અહીંયા થોડીક વાર. કાંદિકા બધાને જય શ્રી કૃષ્ણ કરી દે ઘણા દિવસ પછી.
ના.
તો આપણે હે ને ખાઈ પી અને મોડું થઈ ગયું તો રસોઈ બનાવીને નવરા થઈ ગયા. અને હવે જો આપણે ખીરું લઈ આવ્યા ને એ વાસણમાં આપણે કાઢી લઈ અને વાસણમાં કાઢી અને પછી હે ને આપણે આ ખીરાના બનાવવા છે પેંડા. અને માને ત્યાંથી જો ઘણું બધું દૂધ છે એ માએ ભરી દીધું હતું, અડધો કેટલો ભરેલું દૂધ છે ને એ હતું, તો આમાંથી થોડુંક છે એ ગાળીને મંથન હાટું આપણે કાઢી લઈએ અને મંથનને છે એ થોડુંક પીવડાવશું. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
જો મારા માનો વારો આવી ગયો નહીં પેડા કરવાનો.
હા, આવે.
હે ને
તમને આવડે નહીં તો પછી શું કરીએ?
હા, એ વાત હાચી. આ મને છે ને તાજી ગા વ્યાણેલી હોય ને ખીરું હોય ને એના પેડા બનાવતા નથી આવડતા. માર મા બનાવે ને હું આજ જોઉં છું માથે બેઠી બેઠી. એ છે ને હું જો આમ પ્લેટફોર્મ ઉપર ચડી ગઈ હું અને આ પ્લેટફોર્મ ઉપર ચડી અને મારા મા છે એ બનાવે છે પેડાને, હું અહીંયા બેઠી બેઠી જોઉં છું. જો હવે પેંડાનું ખીરું છે એ થઈ ગયું છે નહીં, કેટલી બધી વાર લાગી ગઈ એમાં. હવે પેંડા બનવાની તૈયારીમાં છે અને હવે પાણી છે ને જરાય નથી આમાં. જો ખાંડ નાખી અને બધું તૈયાર થઈ ગયું છે. હવે આને ઉતાર લેવાનું છે માં કે હજી રાખવાનું
હા, ઉતારવાનું છે હો.
હોય તો વાંધો નહીં, પછી ઠંડા થવા દેવાનું ના. જો મારા માં ચેક કરે છે કે આમાંથી ખાંડનું પાણી નથી નીકળતું ને હજી એમ. નીચે છે ને ઉતારી લીધું અને મારા માં આપણી ગામડાની જો રીતેથી કરે લઈ અને ટૂપે હે. કામાં ટૂપસ કેમ
હા, પેડા લીસા થાય એટલે.
લીસા થાય એટલે, નાની કણી હોય ભાંગી જાય એટલે કે.
હા. હા.
તો જો મારા માં કરસો લઈ અને અમારા ગામડામાં હે ને જે આમ કરસો લઈને જ બધી વસ્તુને હે ને ટૂપે હે. કામાં
હા.
કાંઈ નાખીને ઠંડા કરવા મૂકી દે જરીક વાર, પછી એને હાથેથી હે એ બનાવતા જાહે પેંડા ઘીવાળો હાથ કરીને.
જો 4:30, 5, 6 જેવું વાગવા આવ્યું છે અને હું ગઈ હતી ચશ્મા લેવા, તો 5 વાગે છે ને થઈ જવાના હતા, તો ચા પાણી પી અને પછી લેવા ગઈ હતી. અને નવા કરાવવા પડે એમ જ હતા, કારણ કે નંબરમાં ફેરફાર થઈ ગયો હતો ને એટલે. તો મેં કીધું હવે ઘણા વર્ષથી મારા આ ફ્રેમ હતી, મંથનનો જન્મ થયો ને ત્યારથી, તો હવે 3 વર્ષ પછી મેં એક નવી ફ્રેમ કરાવી. અને જો તમને બતાવું, જો આપણા એકદમ નવી ફ્રેમના ચશ્મા છે એ હું લઈ આવી છું. અને આ ફ્રેમ છે એ મેં સિલેક્ટ કરી હતી સવારે ગઈને ત્યારે, તો ચશ્મા છે એ હું લઈ આવી હતી, પણ આપણે પહેરવાનું મુહૂર્ત છે ને એ કાલથી કરવાનું છે. હવે જો આપણે હે એ બપોરે હે એ આ ખીરાના પેડા બનાવ્યા હતા ને, તો કેવા મસ્ત મજાના પેડા મારા માએ હે એ બનાવી લીધા હતા. જો આપણે dhosa હે એનો આથો હે એ કેવો મસ્તીનો આવી ગયો હે, જોવો તમે. આ મેં હે ને મંથન માટે થોડુંક પલાળ્યું હતું, કારણ કે હું મંથન માટે થઈ અને મેં છે ને પલાળ્યું હતું ઢોસાનું બેટર હે એ. આજે છે એ દાળ અને ચોખા અને ચણાની દાળ થોડીક હતી એ પલાળી દીધી હતી મેં, અને સવારે મિક્સરમાં ક્રશ કરી અને આથો નાખવા મૂકી દીધું હતું, તો આથો સરસનો આવી ગયો છે. અને મારે આજે છે ને હું આજે છે ને પહેલી વાર ઘરે હે ને મંથન માટે થઈ અને dhosa બનાવું છું. dhosa બનાવતા આવડે પણ કોઈ દિવસ ઘરે હું બનાવતી નથી, કારણ કે ખાવા હોય આપણે એકાદા બે અને પીંજણ વધારે થાય એટલે, પણ આ મંથન માટે થઈ અને ઘરે જ આપણે બધી ટ્રાય કરીએ છીએ. તૈયારી છે ને એ આપણી થઈ ગઈ છે અને આથોય કેવો સરસ મેં તમને બતાવ્યો ને તે આવી ગયો છે. અને આપણે છે ને જો મેં આ બધું મસાલા હાટું છે એ ઢોસાના મસાલો બનાવવા હાટું બધું કટ કરી લીધું, તો હવે આપણે વઘારવું છે. બટેટા બાફી લીધા અને દાળ છે એ આપણે બાફી લીધી. આની અંદર મેં કોઈ પણ જાતના શાકભાજી કે કાંઈ નાખ્યું નથી, કારણ કે આ મંથન હાટું મારે દાળ બનાવી છે ને તો એને બધું નાખેલું હોય ને તો એ કંઈ ખાતો નથી, તો આપણે તે છે એ રાખવી છે, એટલે કાંઈ નાખેલું ના હોય ને તો મંથન ખાઈ, ખાલી એક ટમેટું ને એ જ નાખવું છે. તો પહેલાં હું દાળનો વઘાર અને મસાલાનો વઘાર છે ને એ બે ફટાફટ આપણે કરી લઈએ, એટલે પછી છે ને અમારે મંથનભાઈને જમવાનો ટાઈમ થાય ને તે પછી આપણે એને મસાલા ઢોસો અને પેપર ઢોસો બે જ છે એ ઘરે જ બનાવવાના છે. હવે પહેલી વાર ટ્રાય કરી છીએ કેવા બને ન બને કાંઈ આપણું ફિક્સ નથી. હવે dhosa બનાવીએ ત્યારે ખબર પડે કે બનશે કે નહીં. આપણે બધું કરી તો લીધું છે આપણે તૈયારી.
આપણે હે ઈ ઢોસાનો સંભાર, એટલે દાળ કયો તો દાળ ને સંભાર કયો તો સંભાર બનીને તૈયાર થઈ ગયો છે. અને અહીંયા છે ને ઢોસાનો મસાલો તીખો એકદમ સરસ, થોડોક જ આપણે થોડાક જ ટ્રાય કરવા dhosa ઘરે બનાવ્યા છે તો એનો મસાલો બની ગયો. અને આપણે એક પહેલી વાર જ બનાવીએ છીએ એટલે જાજો બધું બનાવવાની ઢોસાની ટ્રાય નથી કરી. 8થી 10 dhosa બને ને એટલી ટ્રાય કરી છે. તો આપણું બે છે સાંભાર કે તો સાંભાર ને આપણે દાળ કહીએ, આપણી ભાષામાં આપણે ગામડાના માણા હે ને આપણે દાળ કહીએ ને, તો એ બની ગઈ છે આપણી સાંભાર અને મસાલો બે થઈ ગયો છે. ને હવે છે એ આપણે dhosa બનાવવાની શરૂઆત છે એ કરી દેવાની છે. અને જોઈ લઈએ કે આપણા dhosa જે પહેલી વાર બનાવીએ છીએ મંથન માટે ઘરે, તો બને છે કે નથી બનતા. જો આપણે ઢોસાનું બેટર છે એમાં હવે dhosa બનાવવાના છે. તો અત્યારે આપણે મીઠું છે એ નાખી અને હલાવી લઈ, એટલે અત્યારે કરવા ટાઈમે છે છેટ આમાં મીઠું ઉમેરવાનું હોય એટલે. હવે જો અમારે મંથનભાઈ હાટું હે અમારે મારે પેપર ઢોસો હે એ બનાવવો છે.
જો ચડી ગયો છે ને, એની રીતે છે એ સરસથી ઢોસો છે એ ઉથલે છે. તો આપણે dhosa હે એ પરફેક્ટ રીતે હે આપણું બેટર બન્યું અને પહેલી વારમાં જો આપણા ઘરે બનાવેલા dhosa હે એ સક્સેસ છે આપણા. તો આપણો પેપર ઢોસો હે એ બની ગયો હે ને જો તૈયાર થઈ ગયું છે આપણે મંથનભાઈનું જમવાનું. જો અહીંયા ગરમ ગરમ ઢોસો હે એ બાપા ને માની ખાવા બેસી ગયા છે ને અમારા મંથનભાઈએ ખાઈ લીધું ને તે નકરા ગોથાલિયા ખાઈ હે ત્યાંથી અને ઠેકડા જ મારે હે. હા, જો અમારા ઘરે પેલી ટ્રાયમાં બનાવેલા dhosa હે એ સક્સેસફુલ થઈ ગયા. મારા મંથન માટે સ્પેશિયલ મેં બનાવ્યા હતા પહેલી વાર ઘરે. તો dhosa જો આપણા બનીને કમ્પ્લીટ ઘરે તૈયાર છે. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાઓ, ચાલો મસ્ત મજાનો ઘરે બનાવેલો એકદમ સરસ સાંભાર અને dhosa છે એ ખાવા આવી જાઓ બધાય.